RajkotIndia England વચ્ચે પંદર ફેબ્રુઆરીથી SCA સ્ટેડીયમ ખાતે રમાશે શ્રેણીની ત્રીજી ટેસ્ટ મેચ. મેચને લઈ ઇંગ્લેન્ડ ક્રિકેટ ટીમ દ્વારા SCA સ્ટેડીયમ ખાતે નેટ પ્રેક્ટિસ કરવામાં આવી. Captain Ben Stokes, Jonny Bairstow, Joe Root, James Anderson, Rehan Ahmed. Captain Ben Stokes, Jonny Bairstow, Joe Root, James Anderson, Rehan Ahmed, Ben Duckett સહિતના ખેલાડીઓ જોડાયા હતા. ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.